નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. લોકોની અવરજવરથી ધમધમતા રાજપીપળાના ઐતિહાસિક વિક્ટોરિયા ગેટ ઉપરથી લાકડાની પાટ પડતા નીચેથી પસાર થઈ રહેલા એક રાહદારીનો માથું ફૂટતા રહી ગયો. હાજર લોકોએ ત્યાં પડેલા બેરિકેડ લઈને ગોઠવી દે આવતા જતા લોકોને સાવચેત કરાયા અને અવરજવર અટકાવી. આજે રવિવાર હોય, કચેરીઓમાં રજા હોવાના કારણે લોકોની અવરજવર ઓછી હોઈને કોઈ દુર્ઘટના બનતા રહી ગઈ છે, પરંતુ લાંબા સમયથી જર્જરિત બનેલા આ વિક્ટોરિયા ગેટની જાળવણીમાં હાલના નગરપાલિકાના શાસકોને કોઈ રસ હોય તેમ લાગતું નથી. પ્રાપ્ત માહિતી અનુસાર બ્રિટિશ રૂલ વખતે 1898માં રાણી વિક્ટોરિયાના નામે આ ડાયમંડ જ્યુબિલી ગેટનું બાંધકામ કરવામાં આવ્યું હતું, પણ સરકારી નિષ્કાળજીનો ભોગ બનેલા ઐતિહાસિક સ્થાપત્યના કાંગરા હવે ખરી રહ્યા છે અને શાસકોને એની કોઈ પરવા નથી કે આવા ઐતિહાસિક સ્થાપત્યોને જાળવણી કરવી જોઈએ. રિનોવેશનના નામે લાખો રૂપિયાનો ખર્ચો તો કરાય છે, પરંતુ કેટલું રિનોવેશન થાય છે એ કોઈને ખબર નથી. જો રિનોવેશન થયું હોય અને પૈસા ખર્ચાયા હોય તો ઐતિહાસિક સ્થાપત્યની આવી જર્જરિત હાલત ના હોય કે લાકડા પણ ખરી પડતા છે, દરવાજા તૂટી ગયા છે, બારીઓ તૂટી ગઈ છે.
ત્યારે
દરબાર રોડ ઉપર આવેલા લાલ ટાવરની હાલત પણ જર્જરિત છે અને ખસ્તા હાલ થઈ ગઈ છે. તેની સામે પણ શાસકોને જોવા માટેની ફુરસદ નથી. લાલ ટાવરના બારણા તૂટી ગયા છે, કબૂતરોનો વસવાટ છે. તદ્દન જીર્ણ હાલતમાં લાલ ટાવર પણ કોઈ દિવસ ધસરી પડે તેવું લાગી રહ્યું છે.
છે.
નર્મદા જિલ્લામાં પ્રવાસન વધતું જાય છે અને દેશ વિદેશથી આવતા પ્રવાસીઓ ગૂગલ ઉપર સર્ચ કરીને ફોટા જોઈને રાજપીપળાની ઐતિહાસિક ઇમારતો જોવા આવે છે, ત્યારે હકીકતમાં આવી ઇમારતો કેટલી જર્જરિત અને કેટલી ઉપેક્ષિત છે તે જોઈને તેઓ પણ નિરાશ થાય છે. નગરપાલિકાના શાસકોને ઐતિહાસિક સ્થાપત્યોની જાળવણી માટે કોઈ રસ હોય તો આગળ આવે અને તેનું સમારકામ કરાવે, તેને જાળવે, જેથી કરીને આવનાર પેઢીને આ વારસો મળી રહે. તો આ જ પ્રકારના સમાચાર અને ન્યૂઝ મેળવવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.